નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વરસાદી માહોલ વચ્ચે જેતપુરમાં નેશનલ હાઈવે પર વાયરોના બોક્સ ખુલ્લા જોવા મળતા નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારી સામે આવી.
જેતપુરમાં વરસાદી માહોલ સાથે નેશનલ હાઈવે પર વાયરોના બોક્સ ખુલ્લી હાલતમાં જોવા મળ્યા છે. આપને જણાવી દઉં કે જેતપુર જુનાગઢ નેશનલ હાઈવે પર આવેલ સ્ટ્રીટ લાઇટોના બોક્સ ખુલ્લી હાલતમાં જોવા મળતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. જેતપુરના તત્કાલ ચોકડી નજીક આવેલ બ્રિજમાં વાયરો ખુલ્લા જોવા મળ્યા છે, ત્યારે કહી શકાય કે નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારી સામે આવી છે. મસમોટા ટોલ ટેક્સ આપવા છતાં માનવ જિંદગી સાથે છેડછાડ કરાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાઈવે પરના બ્રિજ પરથી હજારોની સંખ્યામાં વાહનો ની અવરજવર થતી હોય છે, ત્યારે વરસાદી માહોલમાં શોર્ટ સર્કિટ થવાની પૂરેપૂરી સંભાવનાઓ અત્યારે સેવાઈ રહી છે. નેશનલ હાઈવે પર આવેલા આ બ્રિજમાં લોકોને જીવનું જોખમ હોય તે સ્પષ્ટપણે જોવાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોણ, તેવા અનેક પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે.